નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે ખુદાનું પ્રારબ્ધ. આ કાવ્યરચનાના શબ્દો હું આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. કોઈ સાથે પ્રેમ કરો તો એવો કરજો કે બીજાના પ્રેમમાં પડવાની ઈચ્છા જ ન રહે. કોઈની સાથે પ્રેમ કરો તો એવો કરજો કે બીજાના પ્રેમમાં પડવાની કદી ઈચ્છા જ ન રહે. કોઈ સાથે દિલ મેળવો તો એવું મેળવો કે કદી પ્રેમ તંતુ તૂટવાની બીક જ ન રહે. કોઈ સાથે દિલ મેળવો તો એવું મેળવો કે કદી પ્રેમ તંતુ તૂટી જવાની બીક જ ન રહે. કોઈની સુંદરતામાં ડૂબો તો એવા ડૂબો કે કદી બહાર નીકળવાની ઈચ્છા જ ન રહે. કોઈની સુંદરતામાં ડૂબો તો એવા ડૂબો કે કદી બહાર નીકળવાની ઈચ્છા જ ન રહે. કોઈને દિલમાં વસાવો તો એવા વસાવો કે તેના નયનોમાં તમારી છબી દેખાયા જ કરે. કોઈને દિલમાં વસાવો તો એવા વસાવો કે તેના નયનોમાં તમારી છબી દેખાયા જ કરે. જીવન જોડો તો એવા પાત્ર સાથે જોડો કે જે જન્મ જન્મનો સાથ નિભાવતા જ રહે. જીવન જોડો તો એવા પાત્ર સાથે જોડો કે જે જન્મ જન્મનો સાથ નિભાવતા જ રહે. પ્રેમને ખુદાની એવી ભેટ માનજો મુરલી, ખુદાનું પ્રારબ્ધ હંમેશા તમને મળતું જ રહે. પ્રેમને ખુદાની એવી ભેટ માનજો કે મુરલી, ખુદાનું પ્રારબ્ધ હંમેશા તમને મળતું જ રહે. ખુદાનું પ્રારબ્ધ હંમેશા તમને મળતું જ રહે. ખુદાનું પ્રારબ્ધ હંમેશા તમને મળતું જ રહે. તો દોસ્તો, આ એક નાની એવી કાવ્યરચના હતી. હવે આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે યુગો યુગોનો સાથ. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. આજની રાત અડધી વીતી ગઈ છે, હૃદયની વાત કહેવાની હજી બાકી છે. આજની રાત અડધી વીતી ગઈ છે, હૃદયની વાત કહેવાની હજી બાકી છે.
હવે જવાની ઉતાવળ ન કર વાલમ, આજે મધુર મુલાકાતની વેળા છે. હવે જવાની ઉતાવળ ન કર વાલમ, આજે મધુર મુલાકાતની વેળા છે. મારા હૃદયમાં પ્રેમની તડપ જાગી છે, મનમાં આનંદના તરંગો લહેરાય છે. મારા હૃદયમાં પ્રેમની તડપ જાગી છે, મનમાં આનંદના તરંગો લહેરાય છે. તારાઓની મહેફિલ યોજી છે વાલમ, મહેફિલમાં રંગત આવવાની બાકી છે. તારાઓની મહેફિલ યોજી છે વાલમ, મહેફિલમાં રંગત આવવાની બાકી છે. તારી સાથે હૃદયનો તાલ મેળવવો છે, તારા શ્વાસોની સરગમ સાંભળવી છે. તારી સાથે હૃદયનો તાલ મેળવવો છે, તારા શ્વાસોની સરગમ સાંભળવી છે. તારી ઝાંઝરનો નાદ રેલાવી દે વાલમ, આજે પૂનમની ચાંદનીનો ઉજાસ છે. તારી ઝાંઝરનો નાદ રેલાવી દે વાલમ, આજે પૂનમની ચાંદનીનો ઉજાસ છે. તારા અને મારા પ્રેમનું અતૂટ બંધન છે, તારો અને મારો યુગો યુગોનો સાથ છે. તારા અને મારા પ્રેમનું અતૂટ બંધન છે, તારો અને મારો યુગો યુગોનો સાથ છે. મારી મુરલીમાં મગ્ન બની જા વાલમ, મારા પ્રેમની વજીરાત તારા માટે જ છે. મારી મુરલીમાં મગ્ન બની જા વાલમ, મારા પ્રેમની વજીરાત તારા માટે જ છે. મારા પ્રેમની વજીરાત તારા માટે જ છે. મારા પ્રેમની વજીરાત તારા માટે જ છે. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેને શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં બાંસુરીનું મધુર સંગીત વાગે છે તે બાંસુરીનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગીનીય ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ અમારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.